ના તમારે.
જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા, તો અમે સાયબરમાં ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે. તો આ ઇન્વેસ્ટિગેશનમાં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે, આ રાજસ્થાનના મેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે, તાકી ફરીથી એવી રીતે કોઈ લોકો જે છે ફેક એકાઉન્ટ બનીને અને લોકો સાથે છેતરપિંડી ના કરી શકે.
સાહેબ, તમારા ફેક એકાઉન્ટના કારણે અન્ય ભોગ કોઈ બનેલા એવા કોઈ છે?
આ અમારો જે ફેક એકાઉન્ટ બનેલો હતો, આમાંથી કઈ જે લોકો છે અમને ફોન પણ કરીને પછી કીધું હતું, તો એ બે ત્રણ ચાર જે લોકો છે જે ભોગ બનનાર, આને પણ અમે બોલાવીને અને આગળની કાર્યવાહી શરૂ કરીએ છીએ.
સર, અગાઉ કોઈ એને ફેક એકાઉન્ટ કોઈના બનાવ્યા હોય?
હા, આ જે આ આખો ત્યાં જે છે આ અને રાજસ્થાનથી અમે પકડીને જે લાવ્યા છીએ, તો આ ટોળકી છે અને આ લોકોનું કોઈ કામ છે, સાયબર ગાંઠિયા છે.
સર, આ પહેલાંય તમારું કોઈ ફેક એકાઉન્ટ બન્યું તો આ બીજી વખત થયું છે?
હા, એ ઘણી વખત એવું એ બને છે, લેકિન અત્યારે અમારી જે સાયબરની ટીમ છે આ એક્ટિવ છે અને તુરંત આરોપીને પકડીને લઈ આવે.